Friends, good morning. Maa Khodiyar education એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાના છે TYBCOM SEM 6માં સ્ટેટ વિષયમાં વાહન વ્યવહારની સમસ્યા, જેમાં આજે આપણે ન્યૂનતમ શ્રેણીની રીત જ મળીએ છીએ અને એમાં જે આપણે દાખલા નંબર 5 છે ને આ ભાગ નંબર આપણો 6 છે, બરાબર છે? અને આ દાખલો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આ દાખલામાં એક નવો પોઈન્ટ આવવાનો છે જે તમને બહુ કામ લાગવાનો છે. ચલો જુઓ, સૌથી પહેલાં તમારી આ રકમ આપેલી છે. તમારે રકમ જોઈને એ ચેક કરી લેવાનું હોય કે શું પુરવઠાનું ટોટલ અને માંગનું ટોટલ આ 20 આવે છે કે નહીં. તો જો 5, 7 ને 8 તો 20 આવે, 10, 2 ને 8 તો કેટલા આવ્યા? 20. પછી શું કરવાનું છે? બેઠી જ રકમ તમારે છે ને અહીંયા ઉતારી દેવાની, બરાબર? જે રકમ આપેલી છે બેઠી જ રકમ તમારે અહીંયા ઉતારી દેવાની, પછી એમાં ચેન્જીસ કરવાની. તમારે સપ્લિમેન્ટરીમાં પણ એવું જ કરવાનું. તમારે શું કરવાનું? પેપરમાં જે રકમ આપેલી છે એ રકમ બેઠી તમારે સપ્લિમેન્ટરીમાં ઉતારી દો અને પછી એમાં ચેન્જીસ કરો. સમજ પડી? અને આ રીત આપણે છે ને કોઈ કોલેજમાં તમને નહીં કરાવે, બહુ ઇઝી રીત છે આપણી આ, બરાબર? આમાં તમને કંઈ સૂત્રોમાં પડવાનું ઝંઝટ જ નહીં. આ રીત તમે કરશો તો બી તમારે સાચું આપવાના જ છે. ચાલો જો, સૌથી પહેલાં આપણે શું જોવાનું? આ માંગ નથી જોવાની અને આ પુરવઠો નથી જોવાનો. એ સિવાયનું આમાં જો નાનામાં નાનો આંકડો કયો છે? તો જો ફ્રેન્ડ્સ, નાનામાં નાનો આંકડો અહીંયા 2 છે. ચલો, 2ની જરૂરિયાત કેટલી છે? તો 2ની જરૂરિયાત 2 કિલો છે, આપણે એવું સમજીએ 2 કિલો. પણ આપણી દુકાનમાં કેટલી વસ્તુ છે? તો આપણી દુકાનમાં 8 કિલો છે, એટલે આપણે એમાંથી 2 તો આપી જ શકીએ ને, સ્વાભાવિક વાત છે. ચાલો, તો આ 2ને આપણે કેટલા આપી દઈએ? આ 2 આપી દઈએ. અને 2ને છેકીને હવે કેટલા થઈ જશે? 0. અને 8ને છેકીને હવે 8માંથી આ 2 જાય તો કેટલા રહે? 6. અને જો 0 અહીંયા આવ્યો, ચાલો ઊભી રેખા દોરી દો, થઈ ગયું. ચાલો, નાનામાં નાનો આંકડો કયો છે? 4. હવે અહીંયા તમારે ધ્યાનથી જોવાનું છે. જે મેં કહ્યું ને નવો પોઈન્ટ હવે આવશે તે જોજો. હવે આ દાખલામાં એક નવો પોઈન્ટ આવશે, તમે ધ્યાનથી જોજો. ચાલો, 4ની વહેંચણી કે હવે આપણે કરીએ. જો 4માં જરૂરિયાત કેટલી છે? 10. પુરવઠો કેટલો છે? 7. તમે અમને અહીંયા લખો 7. પણ હવે આપણે શું કરતા હતા ખબર કે નાનામાં નાનો આંકડો 2 વખત આવે તો વધુ વહેંચણી હોય એ ધ્યાનમાં લેતા હતા. હવે અહીંયા જો, આ 4માં જો એની જરૂરિયાત કેટલી છે? 8 ને પુરવઠો કેટલો? 7. તો આપણે શું કરીએ ખબર? 7 જ આપીએ કે જેટલું છે એટલું તું લઈ જા. હવે તમે એકવાર નોટિસ કરો જો ફ્રેન્ડ્સ કે અહીંયા તમે અહીંયા પણ 7 છે ને અહીંયા પણ 7 છે. હવે તમે શું કરશો? માની લો કે અહીંયા 11 હતા ને અહીંયા 7 હતા, તો આપણે અહીંયા 11થી સ્ટાર્ટિંગ કરી દે, બરાબર? જે વધુ વહેંચણી છે ત્યાં. પણ અહીંયા તો આપણે બંનેની માંગ કેવી છે? અહીંયા બંનેનું સમાન થઈ ગયું. જો અહીંયા પણ 7 ને અહીંયા પણ 7, ત્યારે શું કરવાનું? તો જો હવે એક નોંધ લખો, નોંધ, જ્યારે વધુ વહેંચણી કરતા એવું લખો, જો એમ એવું લખો, જ્યારે નાનામાં નાનો આંકડો બે વખત આવે, બે વખત આવે. જો હું સમજાવતો જ જાઉં છું, બે વખત આવે એટલે જો 4 ને 4 બે વખત આવ્યા ત્યારે વધુ વહેંચણી કરતા એવું માલુમ પડ્યું 7 આંકડો, 7નો આંકડો બે વખત છે, એટલે કે સમાન વહેંચણી છે, સમાન વહેંચણી છે. ત્યારે સેલ ટોટલ કરવું. શું કરવું? સેલ ટોટલ, સેલ ટોટલ કરવું. બહુ ઇઝી છે સેલ ટોટલ. જો ફ્રેન્ડ્સ, તમને છે ને અહીંયા પણ 7 આવી ગયા, અહીંયા પણ 7 આવી ગયા, તો તમે દાખલાની સ્ટાર્ટિંગ ક્યાંથી કરો? આ 4થી કરો કે આ 4થી કરો? તો એના માટે હવે તમારે શું કરવાનું છે? Cell total. જો ક્યારે આવું સેલ ટોટલ કરવાનું આવે ખબર? કે જ્યારે તમે અહીંયા વધુ વહેંચણી કરો ત્યારે અહીંયા ઉપરના આંકડા સેમ આવી જાય ને ત્યારે સેલ ટોટલ કરવાનું. મેં અહીંયા નોંધ લખાવી દીધી છે. ચલો હવે જો સેલ ટોટલ કરતા શીખવાડું છું. પહેલે છે ને હું આ 4ની વાત કરું. કઈ? આ 4ની, આ જ 4ની વાત કરું, તમને આ 4ની વાત નથી કરતો. ચલો અહીંયા લખી દેવાનું હાર, પણ પહેલાં અહીંયા લખવાનું આપણે સેલ ટોટલ. આ ધ્યાનથી શીખી લેજો, સેલ ટોટલ. આપણે સેલ ટોટલ કેમ કરીએ? કારણ કે આપણે ખબર પડે કે ભાઈ આપણે આ 4થી સ્ટાર્ટિંગ કરીએ કે આ 4થી સ્ટાર્ટિંગ કરીએ. ચલો જો સેલ ટોટલમાં જો સૌથી પહેલાં જો આપણે આ 4ની વાત કરીએ, પણ અહીંયા પહેલાં લખી દઉં હાર પ્લસ સ્તંભ, આ રીતે પહેલાં લખી દઉં. આ બહુ ઇઝી રીતે તમને બતાવવા, ઇક્વલ ટુ. ચલો જો આ 4ની વાત કરું, કયા? આ 4ની. આ 4 અહીંયા શું છે? જો હાર છે, હાર. તો આ જે 4 છે ને એ કઈ હારમાં આવેલા છે? આ 4ની વાત કરું છું. તો જો આ પહેલી, બીજી અને ત્રીજી, તો જો આ બીજી હારમાં છે ને આ 4 આવેલા છે, તો બીજા નંબરની હાર છે તો અહીંયા 2 લખી દઉં પ્લસ. તો જો કયા નંબરના સ્તંભમાં 4 આવેલો છે? પહેલો, બીજો, ત્રીજો. જો પહેલા સ્તંભમાં આવેલો છે તો અહીંયા પહેલો સ્તંભ છે તો 1 લખી દો. તો ટોટલ કેટલો થઈ ગયો? 3. બરાબર. આ 4ની વાત થઈ ગઈ. હવે આ 4માં આવી જાઓ. કયા નંબરની હારમાં? જો અહીંયા હાર છે, કયા નંબરની હારમાં? તો આ પહેલી અને બીજી, તો અહીંયા બીજી હાર લખી દો. કયા નંબરનો સ્તંભ છે? તો જો એ, બી અને સી, તો ત્રીજા નંબરના સ્તંભમાં છે, તો અહીંયા 3 લખી દો. આ બંને ટોટલ કેટલું થઈ ગયું? 5. હવે જો અહીંયા 3 છે અને અહીંયા 5 છે, તો હવે તમે શું કરશો ખબર? જે 3 અને 5 એટલે કે આ બેમાંથી જે જવાબ ઓછો હોય ને એનાથી આપણે સ્ટાર્ટિંગ થાય, એટલે કે આનાથી. હવે આ આપણે કોના માટે કરેલું ખબર? તો આ પહેલા માટે કરેલું, આ પહેલા 4 માટે. તો દાખલાની સ્ટાર્ટિંગ અહીંયાથી થાય, સમજ પડી? એને કહેવાય સેલ ટોટલ. હવે જો અમુક વાર છે ને દાખલામાં કેવું હોય કે છે ને અહીંયા પણ આ બંને આંકડા છે ને સેમ આવી જાય, એવા પણ દાખલા હોય કે સેલ ટોટલ કરતા છે ને આપણે બંને આંકડા સેમ આવે, ત્યારે શું કરવાનું? તો ત્યારે કંઈ નહીં, આપણે જે ઈચ્છા હોય એ કરી શકીએ. અહીંયા પણ કરાય ને અહીંયા બી કરાય, જે દાખલો સ્ટાર્ટ થતો હોય તે. પણ હમણાં જો અહીંયા 3 છે ને અહીંયા 5 છે, તો નાનામાં નાનો આંકડો કયો છે? 3. તો હવે આપણે છે ને અહીંયાથી કરશું, સમજ પડી? આ પહેલું આપણે કોના માટે કરેલું ખબર? આ 4 માટે કરેલું, આ 4 માટે. તો હવે આપણે અહીંયાથી આ સ્ટાર્ટ કરીએ, તો હવે આપણે સ્ટાર્ટિંગ આ દાખલાથી કરશું. ચલો તો આ 4ની જરૂરિયાત પુરવઠો કેટલો છે? 7. ખબર પડી? આ 10 એની જરૂરિયાત છે, તો હવે અહીંયા કેટલા બાકી રહેશે?
3 બાકી રહેશે. ચાલો આ 7ને છેકીને હવે અહીંયા કેટલા લખી દઉં? 0. ચલો અહીંયા 0 આવ્યા તો અહીંયા તમે રેખા દોરી દો. બસ સેલ ટોટલ એટલે આટલું જ થાય ખાલી. ચાલો હવે જોઈએ પાછું નાનામાં નાનો આંકડો કયો છે, તો જો હવે નાનામાં નાનો આંકડો 5 છે. ચાલો તો હવે આમાં આપણે પણ જોઈ લઈએ કે ભાઈ વધુ વહેંચણી ક્યાં શક્ય છે. ચાલો જો 5, આ 5ની વાત કરું છું, આ 5ની જરૂરિયાત કેટલી છે? 3. એનો પુરવઠો કેટલો છે? 6. તો આપણે 3 આપી શકીએ. તો પહેલાં ખાલી એમ 3 લખવાના. ચાલો આ 5ની જરૂરિયાત કેટલી છે? 8 ને પુરવઠો કેટલો છે? 5. તો એને આપણે 5 વસ્તુ જ આપી શકીએ. ચલો જો વધારે શું છે? આ 3 ને આ 5, તો આ વધારે, તો આપણે આ 3 વાળું નહીં આપી શકીએ. ખબર પડી? એ રીતનું આવે. ચાલો તો આપણે આ 5ને છેકીને અહીંયા કેટલા લખી દઈએ? આ 5. તો આ 5ને છેકીને કેટલા થઈ ગયા? 0. અને અહીંયા 5માંથી 8 જાય તો કેટલા રહી? 3 રહી. થઈ ગયું છે. ચાલો હવે જોજો ફ્રેન્ડ્સ, હવે ધ્યાનથી જોજો, ધ્યાનથી. અહીંયા શૂન્ય આવી ગયા ને તો અહીંયા આપણે રેખા કરવાની નહીં ભૂલવાની. થઈ ગયું. હવે જો એક જ હાર બાકી રહી છે, એક જ હાર, તો હવે આપણે રેખાને એ બધું નહીં પાડવાનું, હવે જે બચ્યું છે આપી દેવાનું. ચાલો જો 5, તો એની જરૂરિયાત કેટલી છે? 3, ને એનો પુરવઠો કેટલો છે? 6. તો 5ને છેકીને આપણે 3 લખી દઈએ, 3ને છેકીને 0 અને 6ને છેકીને 3. થઈ ગયો. હવે જો 2 છે તો 2ની જરૂરિયાત કેટલી છે? 0. એનો પુરવઠો કેટલો છે? 3. તો હવે અહીંયા કંઈ કરવાની જરૂર, અરે આ તો છેકાઈ જ ગયું છે ફ્રેન્ડ, જો નહીં આ તો રેખા જ છે, તો અહીંયા કંઈ કરવાની જરૂર નહીં, આપણી પાસે ખાલી આ જ હતું ને આ જ હતું. ચલો હવે 9 છે, બરાબર. તો જો 9નો જરૂરિયાત પણ 3 છે અને પુરવઠો બી 3 જ છે, તો 9ને છેકીને 3 આપી દો, 3ને છેકીને 0, આ 3ને છેકીને 0. થઈ ગયું. જો બધા 0 0 આવી ગયા. જો ચાલો હવે આપણે કાર્યની વહેંચણી જો અહીંયા કરી દઈએ. કાર્યની વહેંચણી જો ચિંતા નહીં કરતા ફ્રેન્ડ્સ, આના પછી પણ એવો દાખલો લઈ લેવા જેમાં સેલ ટોટલવાળો પોઈન્ટ પાછો કરાવી દેવા, બરાબર. શાંતિથી કરવાનું, કોઈ ઉતાવળ નથી કરવાની. ચાલો સેલ ટોટલ, આ સેલ ટોટલ આપણું થઈ ગયું. હવે કાર્યની વહેંચણી કરીએ. જો હવે જે આપણે કટિંગ કરેલું એ ગુણાકાર કરવાનો. જો અહીંયા ઉપર કાઢે, જો અહીંયા 5 ને 5 છે તો 5 ગુણ્યા 5 25, આ પહેલા નંબરનું થઈ ગયું. ચલો અહીંયા જો અહીંયા કશે કાઢ તો જો અહીંયા કટ કરેલો છે બીજા નંબરમાં 4 ગુણ્યા 7 28. પછી કશે કટ કરો તો જો અહીંયા કરેલું છે 5 ગુણ્યા 3 15. પછી જો અહીંયા 2 ગુણ્યા 2 થાય, જે આપણે કટ કરેલું છે એનો જ ઉપર નીચે ખાલી ગુણાકાર કરવાનો, તો 2 2 4. પછી અહીંયા જો 9 ને અહીંયા 3 છે તો 9 તાલી 27. ચાલો બીજે કશે કટ છે તો નથી, આટલો જ છે જો ખાલી, બરાબર. બધું આપણે લઈ લીધું. જો 1 2 3 4 ને 5 આવી ગયું, 1 2 3 4 ને 5. આપણે આ બધું નથી જોવાનું, ખાલી અંદરનું જ જોવાનું હોય. ચાલો હવે આનો સરવાળો કરી દો, કેલ્સી લઈ લઈએ આપણે. 25 પ્લસ 28 પ્લસ 15 પ્લસ 4 પ્લસ 27, તો અહીંયા તમારો જવાબ આવી જશે 99. કેટલો? 99. ને અહીંયા લખી દેવાનું કુલ ન્યૂનતમ ખર્ચ. થઈ ગયા 99 જવાબ. બસ તો હવે આપણે મળશું બીજા નેક્સ્ટ લેક્ચરમાં ફ્રેન્ડ્સ. તમારો ખૂબ ખૂબ આભાર. આવા જ દાખલા સાથે મળશું ને આ દાખલો તમે જુઓ, વારંવાર જુઓ, સ્પીડ ઘટાડીને જુઓ, બરાબર છે. તમારો ખૂબ ખૂબ આભાર.